ખંભાત તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ આધ્યાત્મિક હોલ માદળા તળાવ પાસે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રભારી શ્રી ભીખાભાઈ રબારી સાથે સંગઠન બાબતે ખૂબ જ મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે ખંભાત તાલુકામાંથી અને શહેરમાંથી કોંગ્રેસ કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સમીક્ષા બેઠક કાર્યક્રમમાં ખંભાત તાલુકા પ્રમુખ શ્રી દાનભાઈ, શહેર પ્રમુખ શ્રી સચિનભાઈ રાણા, નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, મહેન્દ્રસિંહ પરમાર, ઈશ્વરભાઈ પરમાર તેમજ ઉંદેલ ગામના સરપંચ શ્રી નવીનભાઈ, કલમસર ગામના કોંગ્રેસ અગ્રણી દિલીપભાઈ સિંધા, એડવોકેટ ઇફ્તિખાર યમની, ખંભાત તાલુકા અને શહેરમાંથી મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
લોહીમાં કણ કણમાં એમ કહેવાય કે કોંગ્રેસ વસેલી છે, એવા મુરબ્બી માનનીય શ્રી ભીખાભાઈ રબારી સાહેબ.
ખાસ આજની જે સમીક્ષા બેઠક હતી એમાં અમારે જે છે કે ગત જે સમયમાં જે કોંગ્રેસથી ચૂંટાયેલા જે ધારાસભ્ય હતા એમને રાજીનામું આપ્યું અને ત્યારબાદ અમે અમારું જે આખું બોડી એ સંગઠિત કરી અને નવું આખું બોડીનું સંગઠન કરવાનું હતું. એ સંગઠનના સ્વરૂપે આજના દિવસે અમે એનું સમીક્ષા બેઠક રાખી નવા હોદ્દાઓની નિમણૂક કરી છે અને આગામી સમયમાં અમારે પેટા ચૂંટણી અને લોકસભાને લઈને આખું જે આયોજન કરવાનું છે એ માટે જે નવા ચહેરા અમે જોડ્યા છે એને લઈને આજના દિવસે અમે એ સભાનું આયોજન કરેલું છે.